કેમ છો મહીસાગર? તો મિત્રો, સ્વાગત છે ફરી તમારું આપણા આ નવા વ્લોગમાં. તો મિત્રો, અત્યારે આપણે આજે આઠમનો મેળો છે કલેશ્વરી ખાતે, તો આપણે મેળો જોવા માટે આવ્યા છીએ. તો આજે જન્માષ્ટમીનો અહીંયા મેળો ભરાય છે જબરજસ્ત. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ના ભૂલતા. તો ચાલો, હું તમને અંદરનો વ્યૂ બતાવીશ. આજે સરસ મજાનો એવો મેળો ભરાયો છે અહીંયા. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, જોરદાર મેળો ભરાયો છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો દોસ્તો. અહીંયા આજે હું તમને આખો મેળો બતાવીશ વિડીયોમાં. તો તમે અહીંયા જોઈ શકો છો, જોરદાર ભીડ છે મિત્રો, અને આપણે અહીંયા મેળામાં આવેલા છીએ. તો તમે જોઈ શકો છો આજુબાજુનો જે વ્યૂ છે. તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો દોસ્તો. આજનો વિડીયો ખાસ અને ખાસ થવાનો છે. આજે છે જન્માષ્ટમી, એટલે કે આપણે અહીંયા કલેશ્વરી મુકામે આઠમનો મેળો ભરાય છે.
મેળો જોવા.
તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો, જોરદાર મેળો ભરાયો છે. અહીંયા બહુ બધી ભીડ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. આજે આઠમનો જોરદાર મેળો ભરાયો છે મિત્રો. અહીંયા ખૂબ જ સંખ્યામાં પબ્લિક છે, જે તમે આજુબાજુનો વ્યૂ જોઈ શકો છો મિત્રો. તો આજે સરસ મજાનો વિડીયો થવાનો છે મિત્રો, અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આપણી ચેનલ ઉપર આ રીતે દેશી વિડીયો આવતા હોય છે રોજના રોજ. તો આજે આપણે મેળામાં આવેલા છીએ મિત્રો, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અલે, કેવડાનો વંગારે અટકોળી માર્યો હે.
ના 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 ના, ડોવાન નહીં.
તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા ખૂબ જ અને ખૂબ જ ભીડ હતી મિત્રો, અને આપણને આજે ગરમી ગરમી થઈ ગઈ છે. અંદર ભીડમાંથી આપણે બહાર નીકળી ગયા છીએ અને અહીંયા ઊભા છીએ. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જોરદાર સંખ્યામાં પબ્લિક જે મેળો ભરાયેલો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાનો અહીંયા વ્યૂ. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા આપણે વાવ ઉપર ઊભા છીએ અત્યારે. અહીંયા વાવનો જે વ્યૂ સરસ મજાનો તમે જોઈ શકો છો મિત્રો. તો અહીંયા વાવ ઉપર ઊભા છીએ અત્યારે આપણે. અને મિત્રો, તમે અહીંયા આજુબાજુ જે પબ્લિક જોઈ શકો છો મિત્રો, તો અહીંયા ખૂબ સરસ મજાનો એવો મોટી સંખ્યામાં મેળો ભરાયો છે આજે આઠમનો. અને દર વર્ષે આ રીતે આપણે કલેશ્વરી મુકામે આ રીતના મેળો ભરાવતો હોય છે જન્માષ્ટમીના દિવસે. તો તમે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભીડ જોઈ શકો છો દોસ્તો. તો સરસ મજાનો અહીંયા મેળો ભરાયેલો છે દોસ્તો, અને આજે આઠમના દિવસે દર વર્ષે આ રીતે મેળો ભરાતો હોય છે મિત્રો. તો આજુબાજુનો વ્યૂ તે સરસ મજાનો તમે જોઈ શકો છો મિત્રો. તો ચાલો આપણે અહીંથી આગળ જઈશું અંદર. તો મિત્રો, ચાલો આપણે અહીંથી નીચે જઈશું વાવમાં અને અંદર જઈને જોઈશું કે કઈ રીતના છે એ બધું આપણે અંદર જઈને જોઈશું. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે અંદરથી જે હું તમને વ્યૂ બતાવીશ મિત્રો, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ગાઈઝ, આ રીતે પાણી તમે જે વાવમાં છે તે જોઈ શકો છો દોસ્તો. અને આ રીતે આજુબાજુ જે બહુ જ ઊંડી છે વાવ, તમે જોઈ શકો છો મિત્રો. તો અહીંયા ઉપરથી છેક નીચે સુધીનો વ્યૂ તમે જોઈ શકો છો મિત્રો. તો આ રીતે આ વાવનો જે વ્યૂ છે સરસ મજાનો. તો મિત્રો, આ રીતે છે આપણે જે અંદરનો જે વ્યૂ છે વાવનો, તો જોઈ શકો છો તમે દોસ્તો વિડીયોમાં. તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ઓ.
ચાલો, જેમ જેમ દર્શન થવા ભાઈ, જગ્યા આલો થોડી થોડી. જગ્યા આલજો, જગ્યા.
તો મિત્રો, સરસ મજાનો અહીંયા વ્યૂ તમે જોઈ શકો છો. આપણે મેળામાં અત્યારે છીએ. તો ગાઈઝ, આ રીતે આજનો સરસ મજાનો વિડીયો થવાનો છે અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો જે મેળાનો જે વ્યૂ છે, અહીંયા મોટી વાવ જે આગળ છે ત્યાં જઈને હું તમને બતાવીશ સરસ મજાનો વ્યૂ. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો પાછળ જે આપણે અહીંયા મોટી જે વાવ આવેલી છે, કુંડ આવેલું છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો આ રીતે સરસ મજાનો એમાં જોવાલાયક જે સ્થળ છે તે મંદિર છે. અહીંયા આજુબાજુનો વ્યૂ છે સરસ મજાનો, તો તમે જોઈ શકો છો દોસ્તો વિડીયોમાં.
તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો સરસ મજાનો જે વ્યૂ છે મેળાનો, તે અમે અહીંયા રામભાઈ મારી જોડે છે અને અમે બધા જોડે આવેલા છીએ મેળામાં. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આ રીતે સરસ મજાનો વિડીયો આજનો જે થવાનો છે મિત્રો, તો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ના ભૂલતા.
બોલો રામભાઈ, રીલ બનાવી?
તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો આપણી આજુબાજુનો જે વ્યૂ સરસ મજાનો. તો મિત્રો, આજે આઠમનો મેળો આ રીતે ભરાય છે આપણા કલેશ્વરી એ મુકામે. તો તમે જોઈ શકો છો અહીંયા ખૂબ જ અને ખૂબ જ મોટી સંખ્યામાં ભીડ જે તમે જોઈ શકો છો દોસ્તો. તો સરસ મજાનો વ્યૂ છે. તો ચાલો મિત્રો, આપણે અહીંથી આગળ જઈશું અને મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
રામભાઈ, કેવી મજા આવી?
તો આ રીતે સરસ મજાનો વ્યૂ તમે જોઈ શકો છો મિત્રો.
પેલો ટાઈમ.